આ કાર્યક્રમને આપણે ઇસ્માઇલભાઈ કાલવાદ, સામાજિક કાર્યકર, એસડીપીઆઈ પ્રમુખ માંગરોળ જીસાન ખાન, ફારૂકભાઈ ચુડલી, યુસુફભાઈ ચુડલી, ઓસમાનભાઈ જેઠવા, ઇસ્મા ઇલિયાસભાઈ જીવણ, યુસુફભાઈ ગરીબા, મૌલવી ફારૂક જેઠવા, હારૂન સાહેબ જેઠવા એમએમઈડબલ્યુ, મોહમ્મદ હુસેન સાહેબ જેઠવા, માંગરોળ ઘાંચી સમાજ પ્રમુખ સોએબભાઈ બાબા, સામાજિક કાર્યકર ઇબ્રાહીમભાઈ બખાઈ, સામાજિક કાર્યકર હનીફભાઈ ગોવા, આસિફભાઈ ભાટા. તેમજ ખાસ કરી અને આ ગ્રુપ, આ કાર્યક્રમ આજે પંદરમી ઓગસ્ટ એક શામ શહીદો કે નામ જે સફળ થવા જઈ રહ્યો છે. આ તકે ખાસ અમને પ્રોત્સાહન મળી રહ્યું છે માંગરોળ પોલીસ વિભાગનું, ડીવાયએસપી શર્મા સાહેબ, ડીવાયએસપી કોડિયાતર સાહેબ અને સમગ્ર માંગરોળ પોલીસ વિભાગનું, જે અન્ય પ્રોટોકોલના માટે કરી અને પોતાને બીજી જગ્યાએ કાર્યક્રમ સેટ હોવાથી અહીં આવી શકેલ નથી, તે બદલ એ લોકોનો મેસેજ મળી ગયો છે. શુભેચ્છા મેસેજ બદલ હું આભાર વ્યક્ત કરું છું. રાબિયાબેન આરબને પણ આ તકે હું આભાર વ્યક્ત કરું છું. અને આ કાર્યક્રમ જે સફળ થવા જઈ રહ્યો છે, સફળ થઈ ગયો છે, એવા અમારા જેઠવા નિઝામ એન્ડ ગ્રુપના દરેક મેમ્બરો એજાજ સાહેબ કાલવાત, અશરફ સાહેબ બિચારા ડોક્ટર, કોનેન સાહેબ, ઇદ્રીસ સાહેબ જેઠવા, ઝાકીરભાઈ જેઠવા. હવે દસ થી પંદર મિનિટ બસ અમારી તમારી લેવા માંગીએ છીએ. ઝાકીરભાઈ જેઠવા, ઇનામભાઈ ચોરવાડવાલા, મૌલવી મૌલવી આદમ જેઠવા, અલ્તાફભાઈ આગેવાન, રજાકભાઈ ગુજર, શહીદભાઈ આગેવાન, ફિરોજ કુરેશી, મોહસેન શેખ, સોએબ કાદુ, ફારૂકભાઈ જેઠવા, ઇસ્માઇલભાઈ કાદુ, અબ્દુલ વહાબભાઈ ગોસલિયા, સુફિયાનભાઈ ખાસદાર, સાજિદભાઈ રાઠોડા દરેકનો આભાર વ્યક્ત કરું છું ને આપણી સમક્ષ ઉપસ્થિત છે અહીંયા. હું બોલાવું છું પટેલ ફેઝાન મોહમ્મદ હનીફભાઈ, કે જેમના લાઠી પરફોર્મન્સે દરેકનું દિલ જીતી લીધું. પટેલ ફેઝાન મોહમ્મદ હનીફભાઈ, તેઓને ઇરફાનભાઈ કરુણના હસ્તે ઇનામ વિતરિત કરશું. એક વાહ. અને એકે હોસ્પિટલ તરફથી રોકડ પુરસ્કાર પણ પ્રાપ્ત થઈ રહ્યો છે અને દારુલ ઉલૂમ હસનિયા તરફથી શિલ્ડ વિતરણ થઈ રહ્યું છે. એકવાર તાળીઓના નાદ સાથે આ વધાવી લઈએ. હવે ઝેન વાણતને સ્ટેજ ઉપર ઇરફાનભાઈ કરુણના હસ્તે હું વિનંતી કરું છું કે ઝેન વાણતને પણ ઇનામ આપવામાં આવે. ઝેન વાણત ઉપર આવે સ્ટેજ ઉપર. સ્ટેજ શાહ મેવાતી અને ફૈયાઝ વરામ, કે જેઓએ બતા ક્યા પૂછતા હૈ એનું પરફોર્મન્સ કર્યું, તેઓને યુસુફભાઈ ચુડલીના હસ્તે આપણે સન્માનિત કરવા જશું. યુસુફભાઈ સ્ટેજ ઉપર આવશે અને બંને તાલિબે ઇલ્મને સન્માનિત કરશે અને આ તકે રોકડ પુરસ્કાર પણ અમને એકે હોસ્પિટલ તરફથી મળી રહ્યો છે. તાળીઓના નાદ સાથે વધાવી આ તાલિબે ઇલ્મને, એમનો હોસલો બુલંદ કરીએ.
ખૂબ ખૂબ આભાર યુસુફભાઈ ચુડલી. હવે જુનેદ સાહેબ કુરેશીને મંચ ઉપર વિનંતી કરું છું કે તેઓ આવે અને તેઓનું સન્માન કરશે આપણા નિઝામ સાહેબ જેઠવા અને ઇદ્રીસ ઇદ્રીસભાઈ જેઠવા. નિઝામ સાહેબ જેઠવા મંચ ઉપર ઉપસ્થિત થશો. તાળીઓના નાદ સાથે નિઝામ સાહેબને અને જુનેદ સાહેબને વધાવીએ. Thank you Juned સાહેબ. હવે અનસભાઈ ચુડલી આઝાદી કે હમ ઉત્સવ મનાએંગે એ પરફોર્મન્સ કર્યું. અમારા ગ્રુપના દરેક મેમ્બર સ્ટેજ ઉપર આવશે. દરેકે દરેક મેમ્બરને સ્ટેજ ઉપર વિનંતી કરું છું કે તેઓ આવે.
ચલો,
હા, ઝાહિદભાઈ બેરા તેઓ પણ સ્ટેજ ઉપર આવશે, તેઓને પણ સન્માનિત કરવાના છે. અનસભાઈ ચુડલી.
શિલ્ડ મળ્યું, થઈ ગયું, ઓકે.
પેલા બંને મિત્રોને સન્માનિત કરીએ પછી આપણું ગ્રુપ ઉપર આવશે.
ચાલો ચલો ચલો.
હવે શાહિદ બિચારા શાહિદ તેઓ ઉપર આવશે અને બેરા ઝાહિદનું પણ આ તકે સન્માન કરશું. અને શાહિદભાઈ બિચારા સમગ્ર ગ્રુપના મેમ્બર ઉપર આવે અને આ બંને બાળકોનું સન્માન કરે. દરેક ગ્રુપ મેમ્બર ઉપર આવશે અને સમૂહમાં સન્માન કરશું. Nizam Jethwa and group.
બહાર હોય બી બોલાવીશ ને.
બહાર ઉભેલા લોકો છે, જે લોકો સતત ટ્રાફિક નિયમનમાં સેવા જાળવી રહ્યા છે, તેઓ પણ અહીં આવશે.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो, फिर मुस्कुराएगा इंडिया, फिर जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया, फिर मुस्कुराएगा इंडिया।